ગાંધી જન્મભૂમિ અને સુદામાનગરી એટલે કે પોરબંદરમાં દેશ વિદેશથી લોકો આવતા હોય છે, જેમાં ખાસ કરીને ગાંધી જન્મભૂમિ એટલે કે કીર્તિમંદિરની મોટી સંખ્યામાં લોકો મુલાકાત લેતા હોય છે. તો હાલ ઉનાળાની ઋતુ શરૂ થતાં જ આકરો તડકો પડી રહ્યો છે, તેમ છતાં હજુ સુધી પ્રવાસીઓ માટે જાજમ બિછાવવામાં આવી ન હોવાથી પ્રવાસીઓ જાજમ બિછાવવા માંગ કરી રહ્યા છે. પોરબંદર શહેર એટલે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની ભૂમિ અને સુદામાપુરી. અહીં દેશ વિદેશથી પ્રવાસીઓ આવતા હોય છે અને હાલમાં ચોપાટી કીર્તિમંદિર સહિતના સ્થળોએ પ્રવાસીઓની ભારે ભીડ જોવા મળી રહી છે. હાલ ઉનાળાનો સમય હોવાને કારણે કીર્તિમંદિર પરિસરની લાદી તપતી હોવાથી પ્રવાસીઓને ચાલવામાં મુશ્કેલી પડી રહી છે. દર વખતે ઉનાળાની શરૂઆતમાં જ અહીં લાલ જાજમ બિછાવવામાં આવતી હતી, પરંતુ આ વખતે હજુ સુધી બિછાવવામાં ન આવતા પ્રવાસીઓને ધોમધખતા તાપમાં તપતી લાદી પરથી પસાર થવું પડે છે. ગાંધી જન્મસ્થળની મુલાકાત લેવા માટે નેતાઓ તેમજ વીઆઈપી લોકો તેમજ વીવીઆઈપી લોકો આવતા હોય છે ત્યારે લાલ જાજમ બિછાવવામાં આવતી હોય છે, પરંતુ અન્ય પ્રવાસીઓ માટે લાલ જાજમ બિછાવવામાં આવી નથી. હાલ આકરો તાપ પડી રહ્યો છે, જેના કારણે કીર્તિમંદિરની લાદી તપતી હોય જેથી અહીં આવતા પ્રવાસીઓને મુશ્કેલી પડે છે. જેથી કીર્તિમંદિર સંચાલન સમિતિ દ્વારા લાલ જાજમ બિછાવવામાં આવે તેવી માંગ ઉઠી છે. લાલ જાજમ બિછાવવામાં આવે તો પ્રવાસીઓ કીર્તિમંદિર ઉપરાંત ગાંધી જન્મસ્થળ સુધી આરામથી ખુલ્લા પગે પહોંચી શકે. કીર્તિમંદિરના મેઇન દરવાજાથી પટાંગણમાં ગાંધીજીના જીવંત ચિત્રો ચિપકાવેલા છે, તો આ ગાંધીજીના જીવંત ચિત્રો નિહાળવા મુલાકાતીઓ ઉમટી પડતા હોય છે, ત્યારે મુલાકાતીઓ માટે પટાંગણમાં જાજમ બિછાવવામાં આવે તો પ્રવાસીઓ સરળતાથી અહીં ઊભી ચિત્રો નિહાળી શકે તેવું પણ પ્રવાસીઓએ જણાવ્યું છે. નિપુલ પોપટ, Porbandar Times.